પોરબંદરના કર્લી પુલ નજીક રામરોટી બાબતે બોલાચાલી થતા હુમલાની ઘટના બની છે, જેમાં આઠ જેટલા શખ્સોએ મળી એક પરિવારના છ જેટલા લોકો પર હુમલો કરી માર માર્યો હોવાના આક્ષેપો થયા છે.
આ ઘટના અંગે કિશન માલદે પરમાર નામના યુવાનના જણાવ્યા મુજબ, અસ્માવતી કલ્લીના પુલ ઝૂંપડપટ્ટીમાં તેનો પરિવાર રહે છે. ગત રાત્રિના સમયે રામરોટી દેવા માટે સેવાભાવીઓ આવ્યા હતા, ત્યારે મહિલાઓના ઝઘડામાંથી મોટો ઝઘડો થયો હતો, જેમાં અજય રાજા વાઘેલા, રાજા શકુ વાઘેલા, વિરમ માલદે પરમાર, સંજય માલદે પરમાર, દિવાળી માલદે પરમાર, ગોપાલ રામદે પરમારને માર મારતા ગંભીર ઈજા પહોંચી હોવાથી સારવાર માટે ખસેડ્યા છે. કિશન પરમારના જણાવ્યા મુજબ, તેના પરિવાર ઉપર અર્જન ચના વાઘેલા, સુકા ચના વાઘેલા, કાનજી અર્જન વાઘેલા, કાર્યા અર્જન વાઘેલા, ભીમા અર્જન વાઘેલા, ગીતા અર્જન વાઘેલા, અમરસિંહ સુકા વાઘેલા, શોભના સુકા વાઘેલા અને ભરતભાયા વાઘેલા સહિતના લોકોએ ગંભીર માર મારી છ લોકોને ઈજા પહોંચાડી હતી. રાત્રિના સમય દરમિયાન આ મારામારીના બનાવમાં મહિલા સહિત પુરુષો ગંભીર રીતે ઘવાયા છે. આ સમય દરમિયાન આ બનાવ અંગે જણાવનાર કિશન પરમાર દ્વારકા હતો અને તે રાત્રે ઘટનાની જાણ થતાં porbandar આવી પહોંચ્યો હતો.
મારું નામ કિશનભાઈ માલદેવભાઈ પરમાર છે. porbandar કલીના પુલ જગાતના અસ્માવતી રિવરફ્રન્ટ ઝુંપડપટ્ટીમાં રહું છું, બરોબર. અને બનાવ એવો છે કે રામનો રોટલો દેવા આવે ને ત્યાં બાયુ બાયુનો ઝઘડો હતો. ત્યાં બાઈને આ સંજયની ઘરવાળીને મારી રહી હતી બાયુ, અને સંજય ત્યાં ગયો તો સંજય સંજય ઉપર ઓલા બધા અટેક કર્યો અને સંજયને પણ માર્યો. સંજયનો હાથ ભાંગી નાખ્યો, પહારા ભાંગી નાખ્યા. અને તે ટાણે સંજયની માતા એટલે દિવાળીબેન દિવાળીબેન તે ટાણે અહીંયા ગયા તો એનો પણ હાથ ભાંગી નાખ્યો છે અને એને પણ બહુ ઈજા થઈ છે. એ પણ ભાવસીમાં એડમિટ છે અત્યારે. અને ત્યારબાદ સંજયનો મોટો ભાઈ વિરમભાઈ માલદેવભાઈ પરમાર તે અહીંયા ગયો તો એને કોવાળે વટે અને પાઇપ વટે માથા ઉપર ઈજા થઈ છે. એનું સિઝન કરાવવાનું આજે સાહેબે કીધું છે. અને ત્યાં ટાણે રાજાભાઈ ચક્કુભાઈ વાઘેલા તે પણ એ સમગ્ર ઘટનાએ હાજર હતા અને એને પણ પાઇપે અને માથા ઉપર એને પણ ઈજા થઈ, એનું સિઝન કરાવ્યું છે, બરોબર. હજી સાહેબે ડોક્ટર સાહેબે કઈ હજી કાંઈ જવાબ આપ્યો નથી કે શું થયું અને શું હકાગતી છે, બરોબર. અને આ લોકો મારી કઈ આટલા જણા આઠ જણા હતા અમારા અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં એડમિટ છે. અને મારવાવાળા લોકોના નામ છે અર્જનભાઈ અર્જનભાઈ ચનાભાઈ વાઘેલા, સુખા ચના વાઘેલા, કાનજી અર્જન વાઘેલા, કાર્યા અર્જન વાઘેલા, ભીમાભાઈ અર્જનભાઈ વાઘેલા, ગીતાબેન અર્જનભાઈ વાઘેલા, અમરસિંહ સુખા વાઘેલા, શોભના શોભના સુખા વાઘેલા અને ભરતભાયા વાઘેલા. આ વ્યક્તિએ મારા આ વ્યક્તિ આ વી- આ સંજય ઉપર હુમલો કરનાર આ શખ્સો, આ બધાએ હુમલો કર્યો છે, બરોબર? અને આ મારવાવાળા છે સામેવાળા, અને આ લોકો બધા અહીંયા ભાવસિંહજીમાં એડમિટ થવા રહ્યા અને તેમને સામો પોલીસ કેસ કર્યો છે. અને હું રાતે દ્વારકા હતો, બરોબર? દ્વારકા મને જાણ થઈ કે હોસ્પિટલમાં પાંચ જણા આપણા એડમિટ છે અને બાંધણું થઈ ગયું છે, તો અમે આવો. અમે રાતે ત્યાંથી દ્વારકાથી અહીંયા એક વાગે પહોંચ્યા અને ઘરે છોકરી એકલી હતી. છોકરીને અમે લેવા જતા અમારા પર અટક કર્યો છે. ત્યારે ગોપાલ ગોપાલ ઉપર કોવાડાનો ઘા કર્યો અને ગોપાલને અમે એકસો આઠ બાપે કે રાતે દોઢ વાગે કે આસપાસ ભાવસિંહજી હોસ્પિટલમાં એડમિટ કરેલ છે.
ત્યારબાદ ફરીથી આ માર મારનાર લોકોએ કિશન અને તેમની સાથે રહેલા ગોપાલ ઉપર કુહાડી વડે રાત્રે દોઢ વાગ્યે હુમલો કર્યો હતો, ત્યારે તેમને પણ ઈજા પહોંચી હતી. હાલ ઈજાગ્રસ્તો હોસ્પિટલે સારવાર લઈ રહ્યા છે. આ અંગેની સામ સામે મારામારીની ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.